નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ, વિષય ગુજરાતી, કાવ્ય બાર, રાવણનું મિથ્યાભિમાન વિશે સમજૂતી મેળવીશું. કાવ્યની સમજૂતી મેળવતા પહેલાં ચાલો આપણે આ કાવ્યના લેખકનો થોડોક પરિચય મેળવીએ. કાવ્ય બાર, રાવણનું મિથ્યાભિમાન, જેમના કવિ ગિરધર, જન્મ સત્તરસો સિત્યાસી, અવસાન અઢારસો બાવન. કવિ ગિરધરદાસનો જન્મ વડોદરા જિલ્લાના માસર ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ ગરબડદાસ. ગિરધરકૃત રામાયણ અને રાજસુ યજ્ઞ એમના જાણીતા પુસ્તકો છે. ગિરધર મૌલિક, કલ્પિત કે ઐતિહાસિક કથાનું વિશદ રીતે આલેખન કરે છે અને એ રીતે કથા નિરૂપણનો નિરાળો રસ પેદા કરે છે. સીતાના સ્વયંવર માટે જનક રાજાએ દરબારમાં શિવજીએ આપેલું ત્રયંબક નામનું ધનુષ્ય મૂક્યું હતું અને જાહેર કર્યું હતું કે જે કોઈ રાજા એ ધનુષ્ય ઉપાડી શકશે તેની સાથે તેની પુત્રી સીતાના લગ્ન થશે. લંકાનો રાજા રાવણ પણ સીતાના સ્વયંવરમાં હાજર રહ્યો હતો. તેને પોતાના બળનું અભિમાન હતું. એ રૂઆબભેર ધનુષ્ય પાસે ગયો, પણ ધનુષ્ય ઉપડ્યું નહીં અને તે ધનુષ્ય તળે દબાઈ ગયો. તેની ભારે ફજેતી થઈ. એ પ્રસંગનું કવિએ આ કાવ્યમાં સુંદર વર્ણન કર્યું છે. વિદ્યાર્થી મિત્રો, આપણે બધા રામાયણ જોઈએ જ છીએ અને આપણે રામાયણના બધા જ પ્રસંગોથી પરિચિત છીએ. તો ચાલો, એવો જ એક પ્રસંગ અહીં કાવ્ય સ્વરૂપે આપેલો છે, તો આપણે તેને સમજીએ. અભિમાન કરીને બોલ્યો તે સમયે રાવણ રાજ, અલિયા જનક તે શું પણ કર્યું છે કહે મુજને આજ. એટલે કે અભિમાન કરીને, અહંકારથી રાવણ છે એ તે સમયે બોલે છે કે જનક, તે સીતાના સ્વયંવર માટે આજે શું પ્રતિજ્ઞા લીધી છે એ તું મને આજે કહે. તવ વિદેહે ત્રયંબક દેખાડ્યું રાવણને તત્કાળ, એ ચાપ ચઢાવે તેને કન્યા આરોપે વરમાળ. એટલે કે જ્યારે રાવણ પૂછે છે કે તે સીતાના સ્વયંવર માટે શું પ્રતિજ્ઞા લીધી છે, ત્યારે જનક રાજા છે એ ત્રયંબક, જે ભગવાન શિવનું ધનુષ્ય છે, એ બતાવે છે અને કહે છે કે જે આ ધનુષ્યની ચાપ ચઢાવશે તેને મારી પુત્રી સીતા વરમાળા પહેરાવશે. આરોપે એટલે કે પહેરાવશે.
એવું સાંભળીને અટહાસે હસ્યો રાવણ રાય, કૈલાસ સરખો હલાવ્યો કોણ માત્ર ધનુષ્ય કહેવાય. એટલે કે જનક રાજાનું આવું વાક્ય સાંભળી અને રાવણ છે એ ખૂબ જોરથી હસે છે અને કહે છે કે કૈલાસને પણ હું હલાવી શકું છું તો આ ધનુષ્ય તો મારા માટે શું કહેવાય. મેં અમર બંદીવાન કીધા હું રાવણ બળિયો સત્ય. એટલે કે મેં દેવોને બંદી બનાવ્યા છે, મારામાં એટલું બળ છે, મારું આ બળ છે એ સાચું છે અને હું આટલું બધું કરી શકું છું, તો પછી મારા માટે આ ધનુષ તો કાંઈ કહેવાય નહીં. કુંદકની પેરે ઉછાળું મેરું મંદરાચળ પર્વત, પૃથ્વી ઊંધી કરી નાખું પલકમાં નિરાધાર. એટલે કે રાવણ છે પોતાના પરાક્રમો કહે છે કે હું કૈલાસને હલાવી શકું છું, દેવોને બંદી બનાવી શકું છું. બીજું આગળ શું કહે છે કે કુંદકની પેરે એટલે કે દડાની જેમ હું મેરુ અને મંદરાચળ પર્વતને ઉછાળી શકું છું, પૃથ્વી પણ ઊંધી કરી નાખું છું પલકમાં, એટલે કે આંખનો પલકારો થાય એટલી જ વારમાં હું પૃથ્વીને ઊંધી કરી શકું છું. બ્રહ્માંડ ચાક ચડાવું તો એ ધનુષના સા ભાર. એટલે કે હું બ્રહ્માંડને પણ જો ગોળ ગોળ ફેરવી શકતો હોય તો આ ધનુષ તો મારા માટે કાંઈ જ નથી. એમ ઘણા વચન બોલી પછે ઉઠ્યો રાવણ રાય. એટલે કે આવા પોતાના પરાક્રમો છે એ કહે છે અને પછી પોતે ઉઠે છે. વસ્ત્રાભૂષણ સંભાળીને ધનુષ ભણી તે જાય, ત્યારે સીતાને ચિંતા થઈ જે રાવણ કરશે કામ. એટલે કે રાવણ છે પોતાના પરાક્રમો કહી અને પછી ઊભો થાય છે. ઊભા થઈ અને પોતાના વસ્ત્રો અને આભૂષણ છે એને સરખા કરે છે અને પછી પોતે ધનુષ ભણી ભણી એટલે કે ધનુષ પાસે જાય છે. ત્યારે સીતાજીને ચિંતા થાય છે કે જો રાવણ આ કામ કરશે તો મારે એને વરમાળા પહેરાવવી પડશે. પછી સ્તુતિ શિવ ઉમિયા તણી કરતા સતી અભિરામ. એટલે કે રાવણને ધનુષ્ય તરફ જતો જોઈ અને સીતા છે એ શિવ ઉમિયાને પ્રાર્થના કરે છે. મહારાજ શિવ સંકટ હરણ રાખજો મારી લાજ, હાલે નહીં રાવણ થકી ત્રયંબક તમારું આજ. એટલે કે પ્રાર્થના કરતા સીતા શું કહે છે કે મહારાજ તમે મહારાજ શિવ તમે સંકટ હરણ છો, તમે મારી લાજ રાખજો, મારી આબરૂ રાખજો, તમારું આ ધનુષ છે એ રાવણ થકી હલે નહીં. એમ સીતાના મન તણી ચિંતા જાણી રામ એ. એટલે કે સીતાના મનની આ જે ચિંતા છે એ રામ પણ જાણે છે.
કરી વિકટ દ્રષ્ટિ ધનુષ્ય ઉપર થયું ગૌરવ તે, રાવણે આવી બાથ ભરી મારી વિષ કરશું ત્યાંય. એટલે કે રામ રાવણ છે એ ધનુષ્ય પાસે આવે છે અને પછી ધનુષ્યને ઉપાડવા માટે એને બાથ ભરે છે, એને ઉપાડવાની કોશિશ કરે છે. લેશ હાલે નહીં તે ઘણો ભાર ત્રયંબકમાં, તદા થયો નિસ્તેજ રાવણ સ્પર્શતા શિવચાપ. એટલે કે ત્રયંબકમાં ઘણો બધો ભાર છે, ખૂબ વજનદાર છે, એટલે રાવણથી તે હલી શકતું નથી. એટલે તે સભામાંથી ઊભો થઈ અને ધનુષ ઉપાડવાની કોશિશ કરે છે, પણ ધનુષ ઉપડતું નથી. આથી તે નિસ્તેજ થઈ જાય છે, ઝંખવાણો પડી જાય છે. હલાવ્યું હલે નહીં ત્યારે પામ્યો મન પરિતાપ, પછી અધર પીસે દંત રીસે રક્તલોચન ક્રોધ. એટલે કે એ ઉપાડવાનો પ્રયત્ન કરે છે પણ ઉપાડી શકતો નથી, ત્યારે એના મનમાં પરિતાપ થાય છે, સંતાપ થાય છે. પછી એના હોઠ છે એ દાંત વડે પીસે છે. રીસે રક્તલોચન ક્રોધ, એટલે કે એની આંખોમાં ક્રોધ દેખાય છે, ક્રોધથી એની આંખો છે એ લાલ થઈ ગઈ છે. ધનુષ તે તવ ઉપાડ્યું ઘણું જોર કરીને જોધ, પરસ્વેદ ચાલ્યો અંગથી ઊંચું કર્યું બલવાન. એટલે કે ધનુષને તે ઉપાડે છે, પોતાના હાથોમાં જેટલું જોર છે એટલો જોર કરી અને તે ધનુષ ઉપાડે છે, પણ ઉપાડી શકતો નથી. પરસ્વેદ એટલે કે પરસેવો છે એના અંગથી છૂટી જાય છે જ્યારે એ ધનુષને સહેજ ઊંચું કરે છે ત્યારે. ઘણો શ્વાસ ચઢ્યો સુરને થયું મન ઘણું અભિમાન. એટલે કે જ્યારે જરાક ધનુષ છે એ ઊંચું કરે છે ત્યારે એને ખૂબ શ્વાસ ચડી જાય છે અને એના મનમાં થોડુંક અભિમાન થાય છે કે જો હું ધનુષ ઉપાડી શકું છું. ઊભું કર્યું જવ ધનુષ્યને અતિ બળ કરી મહાકાય. મહાકાય એટલે કે પોતે ખૂબ શક્તિશાળી છે, પોતાની બધી જ શક્તિઓ ભેગી કરી અને તે ધનુષને ઉપાડવાની કોશિશ કરે છે. કર માહેથી લથડ્યું તદા તવ પડ્યો રાવણ રાય. એટલે કે જ્યારે બધી શક્તિઓ ભેગી કરી અને ધનુષને ઉપાડવાનો પ્રયત્ન કરે છે ત્યારે એના હાથમાંથી ધનુષ છે એ લથડી જાય છે, એટલે કે પડી જાય છે અને રાવણ પણ પડી જાય છે. પૃથ્વી ઉપર પડ્યો દશમુખ થયો પૂર્ણ પ્રહાર. એટલે કે દસ માથાવાળો રાવણ છે એ પૃથ્વી ઉપર પડી જાય છે. તેની ઉપર પડ્યું ત્રયંબક ચંપાયો તેની વાર. એટલે કે પોતે પડે છે અને એની માથે શું પડે છે? તો કે જે ત્રયંબક ધનુષ છે એ રાવણની માથે પડે છે અને તે એની નીચે દબાઈ જાય છે. તે ભડાકો સબળો થયો ઘણી ઉઠી રજ તે ઠાર. એટલે કે રાવણના પડવાથી ખૂબ મોટો અવાજ થાય છે અને જ્યારે રાવણ જમીન ઉપર પડે છે ત્યારે આજુબાજુમાંથી ધૂળની રજો છે એ ઉડે છે.
રુધિર ચાલ્યું મુખ થકી કચ્ચર થયો નિરાધાર, એટલે કે મોઢામાંથી લોહી છે એ નીકળી જાય છે અને પોતે નિરાધાર થઈ જાય છે, એને કોઈ ત્યાંથી ઊભું કરવા માટે આવતું નથી. પોકાર કરતો બોલ્યો તમે સુણો સર્વે જન, એટલે કે બધાને કહે છે કે તમે મારી વાત સાંભળો. હું દબાયો છું મને કાઢો થાય પીડા તન, એટલે કે હું ધનુષ નીચે દબાઈ ગયો છું, મને કાઢો, મને ઊભો કરો, મારા શરીરમાં પીડા થાય છે. તન એટલે કે શરીરમાં મને પીડા થાય છે. અરે જનક મુજને કાઢ વહેલો જશે મારા પ્રાણ. જનક રાજાને પણ એ કહે છે કે મને ધનુષ નીચેથી કાઢ, મારા પ્રાણ જતા રહેશે. તો કુંભકર્ણ ઇન્દ્રજીત તુજને મારશે નિર્વાણ, એટલે કે જો મારા પ્રાણ જશે તો કુંભકર્ણ અને ઇન્દ્રજીત છે એ તને મારશે, તારો નાશ કરશે. પુરભંગ કરશે અસુર તારું લેશે મારું વેર, એટલે કે તારા પુરભંગ એટલે કે તારા નગરનો મારા અસુર છે એ નાશ કરશે અને મારા મૃત્યુનો બદલો લેશે. પામું નવો અવતાર જો જાઉં જીવતો મુજ ઘેર. એમ તે સમય ચંપાયો રાવણ થયું દુઃખ અપાર, એટલે કે હું જો તું મને અહીંયાથી કાઢીશ તો હું નવો અવતાર પામીશ અને હું જીવતો મારા ઘરે જઈશ. એટલે પણ રાવણને અહીંયાથી કોઈ કાઢવા માટે આવતું નથી, એટલે એને ખૂબ દુઃખ થાય છે. અપાર એટલે કે બહુ એને દુઃખ થાય છે. પૃથ્વી પર પડ્યો નિશિચર કરે મુખ પોકાર, એટલે કે નિશિચર, નિશિચર એટલે કે રાક્ષસ, રાક્ષસ છે એ પૃથ્વી ઉપર પડ્યો છે અને મોઢેથી બધાને બોલાવે છે. પોકાર કરતો મુખ રાવણ પીડા પામે તન રે, એટલે કે બધાને બોલાવે છે કે મને અહીંયાથી કાઢો અને એના શરીરમાં છે એ પીડા થાય છે. ત્યારે સર્વસભા સાંભળતા બોલ્યા જનકરાય વચન રે, એટલે કે જ્યારે ધનુષ નીચેથી નીકળવાની રાવણ છે એ બધાને કહે છે કે મને અહીંયાથી કાઢો, ત્યારે કોઈ એની મદદ કરવા માટે આવતું નથી અને પછી જનક રાજા છે એ ઊભા થાય છે અને સર્વસભા સાંભળે એ રીતે વચન બોલે છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલો પ્રસંગ અહીં આપણને આ કાવ્યમાં આપવામાં આવ્યો છે કે રાવણને પોતાના કયા કયા કામોનું અભિમાન હતું અને એ શું શું કરી શકતો હતો, છતાં પણ એ શક્તિશાળી હોવા છતાં પણ એ જે શિવજીનું ધનુષ્ય હતું ત્રયંબક એને ઉપાડી શક્યો નહીં. હવે આગળ શું થશે, કોણ આવીને ધનુષ ઉપાડશે એવી અહીંયા કોઈ આપણને વાત બતાવવામાં આવી નથી. આ એક પ્રસંગ છે રાવણનું અભિમાન, એનું મિથ્યાભિમાન, એ એક પ્રસંગ અહીંયા આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ કવિતા સમજાઈ ગઈ હશે. આભાર.